આપણું જીવન રહ્યું ને એ એક મૃગ તૃષ્ણા જેવું છે. મૃગ તૃષ્ણા એટલે ઘણી વખતે આપણે સફર કરતા હોઈએ છીએ અને રોડ પર ઘણી વખતે આપણને એવું લાગે કે આગળ પોણી છે, બરાબર? તો આપણા જીવનની અંદર આપણે ઘણી વખતે વિચારીએ કે મારા જીવનમાં હું આટલું કરીને હું સુખી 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 થઈ. જેવી રીતે આપણે રોડ ઉપર સફર કરતા હોય અને જે પોણી દેખાતું હોય, આપણે વિચારીએ કે આગળ પોણી છે, આગળ જઈને પોણી પીશું, પોણી નાશું તો આપણી તરસ મટશે, આપણને ઠંડક થશે. પણ જીવનનો સુખો પણ ઘણી વખતે આવા મૃગ તૃષ્ણારૂપી ભ્રમ જેવો હોય છે. પેલું નહીં કહેતા કે જમ જમ માણસનો ઉંમર જાય, સમય વીતે, એમ આપણે લોકો ઘણી વખતે વિચારીએ કે મોટા થશું, ભણીએ ગણીએ, નોકરી મેળવશું એટલે આપણે લોકો સુખી થઈ જશું. પણ મોટા થઈએ, સમય જાય એમ સુખ તો નહીં વધતું, પણ દાડા દાડા આપણે લોકો દુઃખના દરિયામાં ડૂબી જઈએ છીએ. આપણે લોકો નાનપણથી મોડીને મોટા થયા કરતા સુધી આપણે લોકો સવારથી મોડીને હોજ સુધી સુખની શોધમાં આપણે લોકો ભટકીએ છીએ. પણ સુખની શોધમાં ભટકતે ભટકતે છેલ્લે એવું ઘણી વખતે એવું લાગે કે દુઃખના દરિયામાં આપણે લોકો ડૂબી પડ્યા, ડૂબી ગયા હોય. પેલી કહેવત છે ગુજરાતીમાં કે ઢોકણીમાં પોણી લઈને ડૂબી મરો. ઘણા ઘણી વખતે વિચાર જેવું છે કે ઢોકણીમાં પોણી લઈને ડૂબી કોઈ ના ના મરે, પણ પેલી કહેવત છે ને કે ટેપો ટેપો સરોવર ભરાય, એવી જ રીતે એક ટેપો ટેપો આખું સરોવર ભરાતું હોય તો નેની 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 ચિંતાઓ કરીને બહુ મોટી ચિંતા થાય. અને ઘણી વખતે માણસની જિંદગીમાં નાનો મોટો થઈ નેનો નેનો ટેન્શનથી એવડો મોટો ટેન્શનનો ટેકરો થાય ને, એટલે ટેકરો ઘણી વખતે માણસને ડૂબાડી દે. તો સારું કરવું હું વિચારે જેવું છે. તમારા બધાનો લાઈફની અંદર પણ થતું છે એવું કે આપણે વિચાર્યું હતું કે આપણે જિંદગીની અંદર ભણશું, ગણશું, નોકરી મેળવશું, લગ્ન કરશું, છોકરો હશે, આપણે ઘર બનાવશું અને આપણે જિંદગી બહુ ખુશીથી જીવશું. દાખલા તરીકે મારો પતિ હોય, મારી પત્ની હોય, આપણું પોતાનું ઘર હશે, બાળકો હોય, જિંદગી સુખીથી જીવશું, જલસાથી જીવશું. પણ ખરેખર આમ જોવા જઈએ ને તો જે સુખ કહેવાય, સુખ એ બહારની પરિસ્થિતિ પર આધીન નહીં હોતું, આપણી મનસ્થિતિ પર આધીન હોય. એવું જરૂરી નહીં હોતું કે તમારા પાસે મોટું ઘર હોય, બહુ બધી ગાડી હોય, બંગલો હોય, તમે લોકો ખુશ રહી શકો કે તમારી જિંદગીમાં તમે ખુશી જ રહેવાના. મહેલોની અંદર પણ રોતા લોકો મેં જોયા છે, બરાબર? અને ઝૂંપડાની અંદર કે સાપરાની અંદર પણ ખુશ લોકો મેં જોયા છે. એટલે નહીં કહેતા કે happiness is states of mind. જરૂર નહીં હોતું કે ઘણી વખતે એવું હોય કે આખા મેળો હોય, મોટી મંદિરો હોય, મહેફિલની અંદર પણ લોકો રોતા હોય છે અને મહેફિલની અંદર પણ લોકો પોતાને એકલા મહેસૂસ કરતા હોય છે. સો લોકોના ટોળા વચ્ચે પણ માણસ પોતાને એકલો મહેસૂસ કરતો હોય. અને એનાથી વિપરીત એવું પણ હોય કે વ્યક્તિ એકલો એકાંતમાં બેસી રહ્યો હોય અને એકાંતમાં બેઠો બેઠો એકલો પણ બહુ ખુશ હોય. તો એનું કારણ શું? આપણે લોકો ઘણી વખતે શું વિચારીએ કે આપણે વિચારીએ કે અમુક વ્યક્તિ, અમુક પરિસ્થિતિ, અમુક સમય આવે ત્યારે આપણે ખુશ થશું. પણ આપણું જીવન બહુ ધ્યાનથી જોઈએ ને તો આપણને એવું લાગે છે કે એક સમય આપણે બહુ નાના હતા, આપણા પાસે તૂટેલી ફૂટેલી સાયકલ હતી, પેલું થીગરું મારેલો ચડ્ડી હતી, આપણે ઘણી વખતે સ્કૂલમાં જતા.
પૈસા ખુદામાં બે પાંચ રૂપિયા પણ આપણે લોકો એ વખતે આપણે લોકો બહુ ખુશ હતા. અત્યારે મોટી મોટી ગાડીઓ હોય, એસી એસીવાળી ગાડીઓ ફરતા હોય. પહેલાં ભલે ગમે એટલી ગરમી લાગતી, ઉનાળો હતો, શિયાળો હતો, ગમે એટલી ગરમીમાં આપણે ફરતા, તડકામાં ફરતા તોય મજા આવતી. શિયાળામાં ચાદર કે ગોદડું ઓઢ્યા વગર ઊંઘી જતા તોય મજા આવતી. હાલ ગરમી લાગે તો આપણા પાસે એસી છે, ગમે તે જગ્યાએ બહાર જવું હોય તો આપણા પાસે એસીવાળી ગાડી છે, ઘરમાં એસી છે, ઓફિસમાં એસી છે. એસીવાળી ગાડીમાં બેસીને માણસના શરીરને તો ઠંડી લાગતી, બહારથી તો આપણે ઠંડક અનુભવ અનુભવાય, પણ અસલી ઠંડક એ બહારની ઠંડક નહીં. શરીરને ઠંડક લાગે એ અસલી ઠંડક નહીં. અસલી ઠંડક આપણા મનની અંદર હોવી જોઈએ, આપણા ભીતરમાં હોવી જોઈએ. પણ મનથી તો બધાના બધાના મનમાં તો તમે જો આગ લાગેલી જ હોય છે, અંદરથી કોણ શાંત છે? કોઈ વ્યક્તિ અંદરથી શાંત નહીં. બની શકે કે બહારથી ગમે એટલો શાંત દેખાતો વ્યક્તિ અંદરથી બહુ બોલતો હોય, બહુ ક્રોધિત હોય, બહુ અશાંત હોય, બધું ડાલમ બધું ડોલમ ડોલ હોય. અને બહારથી ગમે એટલો આમ બોઘા પાડનાર વ્યક્તિ હોય, બહારથી અશાંત દેખાતો વ્યક્તિ હોય, એમ લાગે કે આ વ્યક્તિ બહુ દુઃખી હોય, અને અમુક વખતે વ્યક્તિ અંદરથી બહુ શાંત હોય. એટલે એક આપણે વિચારવાનું છે. આપણે કેવું હોય ખબર, ઘણી ઘણી વખતે બધા લોકો કે કાશ્મીરમાં કોઈ વ્યક્તિ રહેતો હોય તો કાશ્મીરમાં રહેનારો વ્યક્તિ કેવું વિચારે કે હું દિલ્હી જાય જઉં ને તો હું ખુશ થઈ જઈ, મને મજા આવશે કે દિલ્હીમાં સુખ છે. દિલ્હીમાં રહેવાવાળા લોકો શું વિચારે કે હું કાશ્મીરમાં જઉં, કાશ્મીરમાં જઉં, હિમાલય જઉં, ફરવું, એટલે કાશ્મીરમાં કાશ્મીરમાં મજા છે. કાશ્મીરમાં રહેવાવાળાને દિલ્હીમાં મજા છે, દિલ્હીમાં રહેવાવાળાને કાશ્મીરમાં મજા છે. ઘણા લોકો આપણે તમે જુઓ કે ગુજરાતમાં છે તો અંબાજીવાળા લોકો હોય રણુજા જોઈએ, રણુજાવાળા લોકો હોય અંબાજી જોઈએ, બરાબર. અમુક લોકો ડાકોર જોઈએ, સોમનાથ જોઈએ, સોમનાથવાળા ડાકોર આવો, ડાકોરવાળા સોમનાથ જોઈએ, કોઈક અંબાજી જોઈએ. તો જે વ્યક્તિ જોશે એ કંઈ ખુશ નહીં. દાખલા તરીકે અંબાજીમાં માતાજી છે તો એ લોકો એમ વિચાર કે હું રણુજા જઉં તો મને ભગવાન મળશે. રણુજાવાળા લોકો સોમનાથ જાય, કોઈક બદ્રીનાથ જાય, કોઈ કેદારનાથ જાય. આપણે ભગવાન હોય, ભગવાનની હોદમાં આપણે આમથી આમ ભટકી જઈએ છીએ, સુખની હોદમાં આપણે આમથી આમ ભટકી જઈએ છીએ. પણ તમને લાગે છે કે આજનો માણસ શાંત હોય? ખરેખર શાંત હોય તો આજકાલમાં આટલા બધા ઝઘડા હોય, કુટુંબમાં આટલા બધા ક્લેશ હોય, લોકો આત્મહત્યા કરતો હોય, જેને જોઈએ એ દુઃખી હોય. ખરેખર કોઈ સુખી જોવા નહીં મળતું હતું. આપણે લોકો ઘણી વખતે આજકાલ મોસ્ટલી બધા ભાગના મોટાભાગના બધા લોકો સોશિયલ મીડિયા વાપરે છે. તો સોશિયલ મીડિયામાં અમુક લોકોની પોસ્ટ જોઈએ એટલે સોશિયલ મીડિયા ખરેખર તમે જોવા જાઓ ને કોઈ વ્યક્તિ ચોવીસ કલાક જીવ એક દિવસ વાપરે પણ ચોવીસ કલાકનો હોય. કોઈક જગ્યાએ કોઈ વ્યક્તિ બહાર ફરવા જેવો હોય, બરાબર. હવે ચોવીસ કલાક, ત્રેવીસ કલાક પંચાવન મિનિટ ભલે એ હેરાન હોય, ચિંતામાં હોય, ડિપ્રેશન હોય, ઝઘડો જ કરતો હોય, પણ પેલી પાંચ મિનિટ વધીએ, પાંચ મિનિટ ઊભો કોઈ જગ્યાએ ફોટો પાડવાનો હસતો હોય ને, અને હસતો ફોટો મૂકી દે સોશિયલ મીડિયા પર. એટલે આપણો બધા લોકો કેવું વિચારે, પોતાની જાતના લૂઝરમાં જઈએ કે જિંદગીના જિંદગીની અસર મજા તો આ લોકો કરે છે, જલસા આ લોકો લોકો કરે છે, ઓન જિંદગીમાં મજા જ મજા છે. પણ કદી એવું ભરમાઈ ના જવું કે સોશિયલ મીડિયામાં જે લાઈફ તમને બતાવવામાં આવે છે એ લાઈફ ખરેખર સાચી નહીં હોતી.
સોશિયલ મીડિયાના જે લોકો કહેવાય ને કે behind the scene, behind the camera, behind the social media, એ તમે એ વખતે તમે લોકોને લાઈવ જોવો ને તો તમને ખરેખર વિચાર આવે કે મેં તો એવા એવા લોકોનો, એવી એવી સેલિબ્રિટી જોઈ છે, એવા એવા ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુઅન્સર જોયેલા છે કે જે લોકો પોતાની જાતને બહુ ખુશ બતાવતા હોય, હરવા ફરવાના ફોટા મૂકતા હોય, ગાડીમાં ફરતા હોય, અને અચાનક એવા સમાચાર આવી જાય કે ભાઈ ફલાણા વ્યક્તિએ કે ફલાણી સેલિબ્રિટીએ કે ફલાણા કલાકારે સુસાઇડ કરી લીધું, આત્મહત્યા કરી, ઘરો ફોસો ખાધો, દવા પી લીધી. એટલે આપણને શોખ લાગે. તો પછી એના ઉપરથી એ વસ્તુ સાબિત થાય ને કે અત્યાર સુધી આ લોકો જે લાઈફ બતાવતા હતા એ તો ખાલી દેખાવની હતી, ખરેખર કોઈ લાઈફ નથી. એટલે બહારથી કોઈ વ્યક્તિ હસવાનું બતાવતો હોય, હસતો હોય તો જરૂર નહીં કે વ્યક્તિની જિંદગીમાં નકરી હસી જ કે ખુશ જ હોય. કોઈ વ્યક્તિ પોતાની જાતને ખુશ બતાવતો હોય તો એનો મતલબ એવું નહીં હોતો કે વ્યક્તિ ખુશ જ હોય. બહારથી હસનાર વ્યક્તિ પણ અંદરથી રોતો હોય અને બહારથી રોનાર વ્યક્તિ પણ અંદરથી હસતો હોય. એટલે ખરેખર સમજવું, પેલું ઇંગ્લિશમાં કહેવાય છે ને, it's not always what it looks like. ઘણી વખતે જે દેખાય હોતું નહીં અને જે હોય દેખાતું નહીં હોતું. અને મોટાભાગે અત્યારે લોકો કેવા છે કે જે જે અસલ વસ્તુ એમની અંદર હોય છે કે જે પોતે હોય છે એ લોકો બતાવતા નહીં દુનિયા આગળ, પોતાની જાતને કદી બતાવતા નહીં કે અસલ કોણ છે એ લોકો. અને જે નહીં હોતા એ દુનિયાને બતાવશે. એક એવો ફોટોગ્રાફર હતો કે એ લોકોના ફોટા પાડતો અને ફોટો પાડવાની ફીસ અલગ અલગ લેતો. એટલે કીધું કે તમારે કેવો ફોટો પાડવો, કે તમે એકચ્યુઅલી જેવા છો એવો જ તમારે ફોટો પાડવો છે, યા પછી તમે જેવા બનવા માગો છો એવો ફોટો પાડવો છે, કે પછી દુનિયાને તમે જેવા દેખાવા લાગો એવો ફોટો પાડવો છે. તો સાબિત શું થાય કે વ્યક્તિ એક જે છે એ અલગ છે, દુનિયાને બતાવવા લાગ માગે છે એ અલગ છે, કે જે દુનિયાને દેખાય છે એ અલગ છે. એટલે એક જ વ્યક્તિનો બહુ બધો અલગ અલગ રૂપ હોય. એટલે કોઈ વ્યક્તિની એક સાઈડ જુઓ, એનું સોશિયલ મીડિયા જુઓ તો કદી એવું ના વિચાર લેવું કે પેલો ખુશ છે. દરેકની લાઈફની અંદર તકલીફ તકલીફો છે, પ્રોબ્લેમ હશે, પણ આપણે જિંદગી કોણ ગમશે એડજસ્ટ કરીને જીવવાનું. જેમ આપણે રોડ ઉપર જતા હોય, સફર જતા હોય, આપણને દેખાતું કે પેલી પોણી આવે છે, એ એક મૃગ તૃષ્ણાનું જળ કહેવાય. એમાં આપણે જિંદગીની અંદર ઘણા બધા સુખ એવા જ હોય છે, મૃગ તૃષ્ણા જેવા દેખાય ખરું કે પીને જઈએ એટલે પોણી આવશે, એટલે પાણી નાખ્યું તો આપણી તરસ મટશે, પણ તો જઈએ એટલે કશું ના હોય. એટલે જિંદગીમાં એવું હોય, આપણો વિચાર કે વીસ વર્ષે પચીસ વર્ષે આપણે આટલી નોકરી મેળવી મેળવી લઈશું એટલે આપણે જિંદગીમાં ખુશ જ, આમ સુખી જ સુખી છીએ, આપણે જલસા જલસા. પણ જ્યારે એ જગ્યાએ પોકે ને ત્યારે લાગે સારું હોય તો કોઈ નહીં, અને ત્યાં પોકે પછી એવું લાગે કે આના કરતાં તો જે પાછળ હતા ને જિંદગી એકદમ ખુશીઓ હતી. તો તમે જો છો જેવા છો તો આગળ ખુશ રહો. બાકી તમે ઘણા બધા લોકો એવા હોય છે કે એમને જે લાઈફ હોય, જે જે વસ્તુ ભગવાને આપી હોય, અને એમાં લોકો દુઃખી હોય છે. જે વસ્તુ, પરિસ્થિતિ, ઘર, ગાડી, બંગલો મેળવીને લોકો દુઃખી હોય છે, એ જ પરિસ્થિતિ, એ જ એ જ બધી એચિવમેન્ટ, એ જ બધી પ્રાપ્તિઓ ઘણા લોકો માટે સપનું હોય છે. ઘણા બધા લોકો પણ ઘણી બધી વસ્તુઓ તો હોય કે દુઃખી હોય કે મારા માંગે તો ભગવાને બહુ અન્યાય કર્યો, મારી જિંદગીમાં કોઈ સજ નહીં, મારે તો બહુ દુઃખ છે. પણ જેને તમે લોકો દુઃખ માનો છો એ એ તમારું એ જ દુઃખ ઘણા લોકો માટે સપનું હોય છે. એટલે ખરેખર આપણે વિચારવું જિંદગી એટલી ખરાબ નહીં હોતી કે જેટલી આપણે લોકો એને ખરાબ વિચારીએ છીએ. અને દુઃખ એવું મોટું દુઃખ નહીં હોતું કે જે જે ખરેખર આપણને દુઃખ લાગતું હોય છે. અને કદાચ તમને મને ના મને એમ ના આવતું તો કોઈક વાર અનાથ આશ્રમમાં ઓટો મારી આવે, વૃદ્ધાશ્રમમાં ઓટો મારી આવે, અમદાવાદ સિવિલ ઇકન ઓટો મારી આવે, આઈસીયુમાં ઓટો મારી આવે, તો તમને અનુભવ થઈ જશે કે ખરેખર દુઃખ કોને કહેવાય, તકલીફ કોને કહેવાય. બાકી ઘણા લોકો તો એવા હોય કે એમનું શરીર એકદમ હાજુ હોય, કોઈ તકલીફ ના હોય શરીરને, તો એ દવા પી હોય, સુસાઇડ કરી લે, કેરોસીન ચોટી હરગી મરે. છેલ્લા આ લોકો બહુ પછતાતા હોય છે. તો વિડીયોનો આપણે અંત કરીએ. વિડીયો તમને પસંદ આવે તો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોમાં કોમેન્ટ કરજો તમે લોકો વિચારો છો. આપણે આવા નવા વિડીયોની અંદર બનાવતા રહીશું. જય માતાજી.